એ લોકો ઘરમાં ઘુસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો છો એનો મતલબ શું તમે શું કરવા માટે આવ્યો મારી બેન છે એટલે મારે તો જાજુ ન કહે કે પોતે એક છે બે દિવસ રોકાણ હતા અને પછી અહીંયા રોકા અહીંયા મારા ઘરમાંથી ચોરી કરી ગયા એ અમને ખબર નહોતી બધી વસ્તુ ટોટલી મારા ઘરમાંથી સોનો પૈસા પોપટપરાની ફાઈલ બધું પણ લઈ ગયા આ બધા આક્ષેપો પાયા વિહોણા છે કોઈ જાતનું આજે મારા ભાઈ અને મા દીકરી છેલ્લા ચૌદ વર્ષથી અલગ ગુમ રહી એને કોઈ મારા ભાઈ પ્રત્યે લાગણી નથી અને મારે સોશિયલ મીડિયા મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો પોલીસ અમને જવાબ નથી તમારી મમ્મી રાતના બાર વાગે પોલીસ સ્ટેશને ગઈ બે કલાક સુધી બેઠી કે એફઆઈઆર પાડવી છે પોલીસ નોર્મલ કમ્પ્લેન લઈ એની ઉપર સાઇન કરીને કે એફઆઈઆર છે ખોટી પોલીસને બદનામ કરવી એ એફઆર નથી લેતી મિલકત પચાવવા સિવાય મિલકત દબાવી અને સમાજમાં આજે જાહેર જીવનમાં હોવા છતાં હોવા મને બદનામ કરવા અને મિલકત પચાવવા સિવાય બીજું કોઈ કારણ આજે જ વકીલ મારફત માનહાનિનો નો દાવો મેં કર્યો છે અને ટૂંક સમયમાં દસ કરોડ નો મેં માનહાની નો દાવો કર્યો છે અને જો ટૂંક સમયમાં યોગ્ય નિરાકરણ જવાબ નહીં દે અંજુ ભાઈ ધમકાવતા અને તેમની સાથે ગેરવર્તન કરતા જોવા મળે છે જોકે આ બાદ દિનેશ અમૃતિયા અને આનંદ પણ નિવેદનો બહાર આવ્યા છે નથી મારો પોઈન્ટ ઈ છે મારે કામ કરવા માટે ત્યાં રહેવું પડે એમ છે તો મારી મમ્મી રહેવાનું છે મારા મોટા છે પ્રભારી દિનેશભાઈ અમૃત તેમનો છોકરો આનંદ અમૃતિયા અને મારા બીજા અદા છે બિપિન અમૃતિયા બે દિવસ પહેલા એ મારી મમ્મી પેલા હુમલો કરવા આવ્યા છે કે આ ઘર ખાલી કરી આપો પણ એ લોકોએ લીગલ નોટિસ આપવી જોઈએ ને તમે તમારી રીતના જ્યાં સુધી લો જેટલું મેં ભણેલું છે તમે મારા ઘરનું પગથિયું નહીં ચડી શકો કારણ કે એકલી લેડીઝ રહે છે એ લોકો ઘરમાં ઘુસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો છો એનો મતલબ શું તમે શું કરવા માટે આયો અને મારે સોશિયલ મીડિયા મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો પોલીસવાળા અમને જવાબ નથી તમારી મમ્મી રાતના 12 વાગે પોલીસ સ્ટેશને ગઈ બે કલાક સુધી બેઠી કે એફઆઈઆર પાડવી છે પોલીસવાળાએ નોર્મલ કમ્પલેન લઈ એની ઉપર સાઇન કરીને ક્યાં એફઆઈઆર છે એ હું તમને કાગળિયો બતાવીશ તમને લાગશે કે એફઆઈઆર છે કોઈ અભણ માણસ હશે ને એ એમ કહી દેશે કે એફઆઈઆર નથી તો મારો કહેવાનો મતલબ એમ છે કે તમે બીજેપી ના કાર્યકર્તા છો મતલબ તમે ગમે એનું મર્ડર કરી નાખશો કે ગમે એને મારી નાખશો ગમે એને ટોર્ચર કરશો કે ગમે એને ગમે એટલો અત્યાચાર કરશો તમારી ઉપર કાંઈ એક્શન નહીં લો તમે આ મામલે બીજા કોઈને રજૂઆત કરી છે તો કોઈ વાત નથી મતલબ સોશિયલ મીડિયા મીડિયા કમિશનર ને રીચ આઉટ કરવાની કોશિશ કરી પણ ત્યાંથી નહીં કાંઈ જવાબ નથી કમ્પ્લેન તો અમારી લેતા જ નથી અગર લઈ લે છે તો જ્યારે એ લોકોનો ફોન વહી જાય છે કે ભાઈ હું નહીં આવું પોલીસ સ્ટેશન મારો પ્રોબ્લેમ એ છે કે બધી જ પ્રોપર્ટી એ લોકોએ ઝડપી લીધી છે પણ એમાંથી જે પ્રોપર્ટીઝ એની પાસે છે એમાંથી હાફ ઓફ ધ પ્રોપર્ટીઝ સૂચિત એનું પ્રોબેટ નીકળે ઈ કોર્ટમાં મને એવું જાણમાં આવ્યું છે એને કોર્ટમાં એમ કીધું છે એ મા દીકરી તો છે જ નહીં તો કોર્ટે કાંઈ પ્રૂફ ના માગ્યું કારણ કે મેં જ્યારે પ્રોબેટ માટે અપ્લાય કર્યું તો જજે મને એટલા સવાલ કર્યા મારી પાસે એટલા ડોક્યુમેન્ટ્સ દીધા પહેલી વાત તો આંબો ફેમિલી ટ્રી માગ્યું મારી પાસે આ બધા લીગલ પ્રૂફ માંગ્યા કે હું એની લીગલ હાયર છું તો એ તમે એની પાસે કઈ પ્રૂફ ના માંગ્યા કે એની વારસતમાં કોઈ છે જ નહીં તમે માની લીધું કે આ મા દીકરી નથી તો નથી અને મને હવે એવું લાગે છે કારણ કે એવું કીધું હશે એટલે જ એ મારી મમ્મીનું મર્ડર કરવા આવ્યો હતો કે હયાત જ નથી કારણ કે ઘરમાં આવીને ગેટ બંધ કરવાની કોશિશ કરતો હતો બાજુવાળા આંટી બે ગેટ બંધ કરો તો દેખાય નહીં તો એ બેઠા હતા એટલે મારી મમ્મી બચી ગઈ નકર મારી મમ્મી નું શું થતી મને નથી ખબર હું ઓલરેડી મારા બાપ ને તો કોઈ ચીજ મારી માં નહીં ખોઈ દેવાની મારે અને પોલીસ થી ન્યાય નથી મળતો કોઈ નેતા થી ન્યાય નથી પડતો તો મારે કરવાનું શું માંગ તમારી માંગી છે કે બસ સોલ તો જજ કરી દે તો એ તો સાચું હશે એ સાચું પડશે પણ મારે મારી માં માટે પોલીસ પ્રોટેક્શન જોઈએ છે અને આ લોકોની ઉપર સ્ટ્રીક્ટ એક્શન લેવા જોઈએ કારણ કે એને મારી મમ્મી ઉપર જે હુમલો કરવાની કોશિશ કરી એની ઉપર કંઈક તો એક્શન જોઈએ છે કારણ કે બીજેપી માં છે એટલે તમે એને કંઈ નહીં કરો ના એને લોકઅપ માં નાખશો ના કાઈ કરો એટલે મારે ન્યાય તો જોઈએ જ છે પોલીસ પ્રોટેક્શન જોઈએ અને મારે એ લોકો જેલ માં જાય તો જેલ માં જે જે એક્શન લેવા લ્યો ક્રિસ્ટિના અને તેની માતા અંજુ અમૃતિયા આરોપ છે કે તેમના પિતા ના મૃત્યુ બાદ તેમના ભદ્રીજા આનંદ અમૃતિયા સહિતના પરિવારજનોએ તેમની સ્વ ઉપાર્જિત મિલકત પચાવી પાડી છે આ અંગે તેમણે રાજકોટ પોલીસ કમિશનરને અરજી પણ કરી હતી જો કે ક્રિસ્ટિનાએ આક્ષેપ કર્યો છે કે તેના કાકા ભારતીય જનતા પાર્ટીના આગેવાન હોવાને કારણે પોલીસ દ્વારા આજ દિન સુધી તેમની ફરિયાદ નોંધવામાં આવી નથી અમારે મારા જેઠનો મારો વિવાદ છે મારા દિનેશભાઈ દિનેશભાઈ અમૃતિયા જસદણના પ્રભારી છે અને ઈ લોકો મારા સગા જેઠ થાય છે બિપિન ભાઈ અમૃતિયા મારા સગા જેઠ થાય છે આનંદ અમૃતિયા મારો ભત્રીજો થાય છે મારા હસબન્ડ ની બીમારી તબિયત ખરાબ હતી અને એની ડેથ થઈ એટલે અમને એનો ફોન આવ્યો એટલે અમે સવારે અહીંયા આવી ગયા મુંબઈ થી હું ને મારી બે બેબી બે આવ્યા સવારે સાડા છ વાગે પછી અમે મારા જેઠની ઘરે જ બે દિવસ રોકાણા હતા અને પછી અહીંયા રોકા અહીંયા મારા ઘરમાંથી ચોરી કરી ગયા એ અમને ખબર નહોતી બધી વસ્તુ ટોટલી મારા ઘરમાંથી સોનું પૈસા અ પોપટપરા ની ફાઈલ બધું પણ લઈ ગયા ઈ મને કોઈ વાંધો નતો અમે અમે સીધી પટ્ટી અમે નવ મહિના કોઈ વસ્તુ કરતા નતા પરમ દિવસે મારી ઘરે અચાનક નો સાડા દસ પોણા અગિયાર એને બેલ મારી એટલે મને તો કઈ ખબર નથી એટલે મેં સીધો દરવાજો જ ખોલી દીધો ખોયલા ભેગો ત્રણ જણા ઉભા હતા બીપીન અમૃતિયા આનંદ અમૃતિયા અને એનો ફ્રેન્ડ હતો જગદીશ હવે ઈ ત્રણ જણા દારૂ પીને બધા એટલે મેં સીધો જ સીધો જ મેં હાથ આમ કર્યો કે ભાઈ તમે અંદર ના આવો એટલે મને ધક્કો મારીને કે ઘર મારું છે તું પ્રોપર્ટી અને પાછો તું ને હું પ્રોપર્ટી ખાલી કર અને નીકળ એટલે મેં કીધું એ જયારે થશે ત્યારે કોર્ટમાં બધું થશે તમે અત્યારે એક કામ કરો અત્યારે નીકળો તમે દારૂ પીધેલ છે ગાડો ગાડ બધી એટલી હદે મને ને મને તો એટલી ડોજર કરી એટલે મેં સીધો સો નંબરમાં કોલ કરી દીધો કે મારે બહેસ નથી જોતી મેં સો નંબરમાં કોલ કર્યો ઉપરથી સો નંબર વાળા સાહેબ એને કીધું કે બોલો બેન એટલે મેં એને કીધું કા દારૂ પીને અત્યારે મને મારવા માટે આવ્યા છે એટલે તમે આને લઈને જાઓ એટલે ઈ સાહેબે મને કીધું કે હાલો તમે લખાવો તમે કા ન્યા આવો અરજી કરવા એટલે મેં હાલો આવું તો ઉપરથી કોઈનો કોલ આવ્યો ઈ સાહેબને કેનો આવ્યો એ મને ખબર નથી એટલે મારા જેઠના બાબાએ કીધું અલ્યો વાત કરો ને કે એટલે ઈ સાહેબ બિચારા બી ગયા એને વાત કરી વાત કરી એટલે એને એમ કીધું કે ઓર કોણ છે ઈ મને ખબર ના પડી એને જી હતું ઈ એને ઉપરથી એટલો ફોર્સ થયો હોય એ સાહેબ એ ઢીલું મૂકીને મને કે બેન તમે સવારે આવજો બેન તમે કે સવારે આવજો એટલે મેં કીધું હા સવારે આવીશ એમ મારે કાઢવા તા બીજું કંઈ નહીં તો મેં ઘરમાંથી એને કાઢ્યા સીધી શું ક નેડ્રેસ ભર્યો તો કપડાં બદલાવી અને પોલીસ સ્ટેશને કઈ કઈ સર માર્યા આ બનાવ બન્યો છે આ મારવા માટે આવ્યા હતા મને અને નીચે ગાડી પાર્કિંગમાં એને લઈ લીધી તો એનો પ્લાન યંગતો કે કોઈ તો અમે એને ખબર છે આખા પ્લેટમાં કે બધા વહેલાં સુઈ જાય છે એને બધી પ્લાન ની ખબર હતી અને આની પહેલા સીસીટીવી કેમેરા ફૂટેજ દસ દી પહેલા બધો પ્લાન હતો એને સીસીટીવી કેમેરા બહાર ઘરમાં ચોરી કરતા નહીં અને અમારા ને ખબર કે સીસીટીવી કેમેરા બરી ગયા છે બિચારા બધા કે સીસીટીવી કેમેરા માં બધું આવશે આલો આપણે કાઢવા જઈએ અમે નીચે કાઢવા ગયા ને તો ઓલા સીસીટીવી કેમેરા વાળા ભાઈ ને અમે બોલાવ્યા કે તમે જોવો તો કે આ કેમેરા મને કે બેના તો બધું બરી ગયું છે આ બધું પ્લાન સહિત થયું છે મારા ઘર વાળા નથી ભલે આપણે એને ઓળખતા હોય કે ન ઓળખતા હોય એનો સગો ભાઈ લાશ પડી હતી અને ઈ ભાઈ કાકો દીકરો મારા ઘરમાં ચોરી કરતા હતા મારી કિયા ગાડી લઈ ગયા કિયા ગાડી ઇન્સ્યોરન્સ મારા હસબન્ડ ને ભરેલો છે મારી ત્રણ દુકાન હતી એને જપ્તે કરી લીધી મારી પોપટ પરાવાળી જમીનની ફાઇલ જપ્તે કરી લીધી મારું બસો તો સોનું હતું એને જપ્તે કરી લીધું મારા ઘરમાં ચાલીસ લાખ રૂપિયાના મેરેજ માટે રાખ્યો તો એ જપ્તે કરી લીધો એ ઓનલાઇન સોલ વસ્તુ એને ઘરમાંથી ચોરી કરી અને લઈ ગયા અને ઉપરથી આટલો મને પ્રેશર કરે છે અને મને એમ છે કે મારવા માટે જ પ્લાન કરે છે અમારી માંગ એ છે કે અમને ન્યાય મળે નિરખીને જોઈ શકો છો પૂરી દુનિયા જેટલા માણસો છે એને હું રિક્વેસ્ટ કરું છું કે કોઈ આંધળું માણસ તો છે નહીં મારી એટલી રિક્વેસ્ટ છે કે મને પૂરો ન્યાય મળે અને મારી પાસે એક એક વસ્તુના પ્રૂફ છે એને વિલમાં એમ લખેલું છે કે ઈ તો પંદર વર્ષથી ઘર છોડીને ચાલી ગઈ હા ચાલી ગઈ વાત સાચી હતી કે drink નો problem હતો. મારા ઘરવાળા અને બીજો કોઈ જાતનો મને પ્રોબ્લેમ નતો. અમે આવતા જતા હતા. મારી છોકરી કન્ટિન્યુ આવતી હતી. બે બાપ દીકરી બે હજાર સત્તરમાં મલેશિયા, થાઈલેન્ડ, ચાઇના બધે ફરવા ગયા હતા. એની એના વિઝા મારી પાસે છે. બધું ટોટલી છે મારી છોકરી બે હજાર એકવીસ માં એને નવ તો નવ લાખ નો સેટ કરાવી દીધો ઈ પણ મારી પાસે પ્રૂફ છે કન્ટિન્યુ મારી પાસે એવા પ્રૂફ છે. કે જેથી કરીને અમારા husband ને કોઈ વાંધો નથી હું જયારે અહિયાં રાજકોટ માં આવું ત્યારે airport એ મને મારા husband તેડવા આવે છે અને જેટલી જેટલી hotel માં અમે જમવા ગયા imperial માં બધા અમારા જાણીતા છે એને તમારે પૂછવાની છુ કે આ લોકો આવે છે અહિયાં જમવા અમે કમ્પ્લીટ બે માળા ને કોઈ પ્રોબ્લેમ નતો એને એવો કેમ દર્શાવ્યું કે વાંધો છે મારે ક્યાંય વાંધો નતો પ્રોપર્ટી પ્રોપર્ટી માટે એને કર્યું છે અને મારા ઘરવાળાને છેલ્લા માંદા હતા ને અમને નથી કહેવામાં આવ્યું રીઝન એ હતું કે આ બધો પ્લાન ટ્રિપર પ્લાન હતો આ સંદર્ભે દિનેશભાઈ અમૃતિયા તથા આનંદભાઈ અમૃતિયા મીડિયા સમક્ષ આવી અને પોતાનો પક્ષ રજૂ કર્યો હતો અને માં દીકરી છેલ્લા ચૌદ વર્ષથી વધુ સમયથી પરિવારથી દૂર રહે છે અને તેઓને માત્ર પ્રોપર્ટીમાં રસ છે તેવું નિવેદન આપ્યું હતું આ બધા આક્ષેપો પાયા વિહોણા છે કોઈ જાતનું આજે મારા ભાઈ અને એથી મા દીકરી છેલ્લા ચૌદ વર્ષથી અલગ બોમ્બે છે એને કોઈ મારા ભાઈ પ્રત્યે લાગણી નહોતી બસો તોલા હોનું છે એ બધી પાયાવીઓની વાતો છે એવા આક્ષેપ કરે છે કે રાત્રે મારી પાસે આવી અને મને ધમકી આપી મને મકાન ખાલી કરાવવા માટેની એમાં જો મારું ક્યાંય પણ એમાં ઇન્વોલ્વ હોય તો મારું જાહેર જીવન છોડી દઈશ અને મારા ભાઈ જ્યારે અહીંયા રહેતો હતો ત્યારે અનેક વખત બીમાર પડતો આઈસીયુ રૂમમાં દાખલ કરતો તે એને મા દીકરીને કોઈ દી એમ ન થયું કે આપણા પપ્પા બીમાર છે કે મારો ઘરવાળો બીમાર છે કે આપણે એની જઈ અને આપણે એની તપાસ કરીએ એ ચૌદ વર્ષ થયા ચૌદ થયા અલગ બોમ્બે રહેતા હતા અને બીજા નંબરમાં માં કે જયારે હોસ્પિટલમાં દાખલ મારો ભાઈ થતો તો જાગનાથ હોસ્પિટલ છે એ ડોક્ટર હું નામ આપીશ એનું બિલય તમને હું આપીશ કે કેટલો અમે ખર્ચો કર્યો છે તે એને કોઈ દી હોય ગયું મારા પપ્પા ગુજરી ગયા મારા બાપુજી ગુજરી ગયા તે એને કોઈ દી આવવાનું હોય જોયું મારા મારા બા ગુજરી ગયા આવા દોઢ વરસ પહેલાં તે એને કોઈ દિવસ આવવાનું ઉઈઝું નહીં આજે જેને આવવાનું હુઈઝું આ કારણ પડવા પાછુંનું કે સમાજમાં ખોટી સહનુભૂતિ મેળવી ખોટી પોલીસને બદનામ કરવી કે એફઆર નથી લેતી મિલકત પચાવવા સિવાય મિલકત દબાવી અને સમાજમાં આજે જાહેર જીવનમાં હોવા છતાં હો કે મને બદનામ કરવા અને મિલકત પચાવા સિવાય બીજું કોઈ કારણ નથી હવે મેં આજે જ વકીલ મારફત માનહાનિનો દાવો મેં કર્યો છે અને ટૂંક સમયમાં દસ કરોડનો મેં માનહાનિનો દાવો કર્યો છે અને જો ટૂંક સમયમાં યોગ્ય નિરાકરણ જવાનો જવાબ નહીં દે તો હું એની વેફાર ફાળવાનો છઉં આનંદભાઈ અમૃતિયા ખોટા ટોટલ પાયો એવો આક્ષેપ છે મિલકત ટોટલી ખાલી ત્રણ છે એનું કોર્ટમાં અમે કાયદેસર પ્રોબેકના આધારે અમે વીલના આધારે પ્રોબેટ મૂકેલું છે અમે કોઈ દસ્તાવેજ કરીને કે અમે કોઈ એવું પતાવી પાડેલું કઈ છે નહીં અને મારા કાકાથી ચૌદ વર્ષથી જુદા રહેતા હતા અને છેલ્લે મેં જયારે મારા કાકાનું ડેથ થયું નેચરલ ડેથ ત્યારે મેં બોલાવેલા છે જયારે હું છેલ્લે મારા કાકાનું ડેટ થયું ને ત્યારે પાંચ તારીખે મળેલો છું અને છેલ્લે કાકા આ તમને ખાસ એટલે કહું છું કે પાંચ તારીખે જયારે ગાડીનો વીમો અને લોમીની નું નામ આવ્યું ત્યારે કાકાએ મારું આનો નંબરું નામ નાખેલું છે બીજું મને બાજુવાળાનો સાત તારીખે ફોન આવેલો છે કારણ કે તારા કાકાનું ઇમરજન્સી આવું છે અહીં આવી જાય

પણ છતાંય કોઈ જે કોર્ટમાં પ્રોસેસ છે એ એની પ્રક્રિયામાં ચાલુ છે હવે શું પગલા ટોટલી જે કાયદેસર કાર્યવાહી થાય ખાસ કરીને મારી મકાન જે એટલું ખાકાવાનું છે જે મારું અધરી હું પેલા ને કહીશ કે મારે ખાલી કરવાનું છે ભલે મારે નથી રહેવું ને એને નથી રહેવાનું